ઉનાળાની શરૂઆતમાં જ Jamnagarના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, જેના કારણે તે લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. જામનગર જિલ્લામાં ઉનાળો શરૂ થતાની સાથે જ પાણીની સમસ્યા સામે આવી છે. માણેકપર ગામે પીવાનું પાણી પૂરતું ન આવતું હોવાથી ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. મામલતદાર, ધારાસભ્ય અને મંત્રી રાઘવજી પટેલને પણ રજૂઆત કરવા છતાં સ્થિતિ ઠેરની ઠેર રહી હતી, જેને પગલે હવે ગ્રામજનોમાં ભારે રોષ પ્રસર્યો છે. પીવાનું પાણી ન આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. ગત વર્ષે સારા વરસાદને લઈને આગામી ઉનાળામાં પાણીની સમસ્યા નહીં થવાની આગાહી કરવામાં આવી હતી. જો કે ઉનાળાની શરૂઆત સાથે જ રાજ્યમાં ઠેર ઠેર પાણી માટે ગ્રામજનો વલખા મારી રહ્યા છે. આવી જ સ્થિતિ જામનગર જિલ્લામાં જોવા મળી રહી છે. Jamnagarના માણેકપર ગામે પીવાનું પાણી પૂરતું ન મળવાનું હોવાથી અનેક રજૂઆતો કરાઈ હતી. જો કે પાણીની સમસ્યા હલ ન થતાં ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. માણેકપર ગામે એક દિવસ છોડીને અન્ય દિવસે માત્ર 5 મિનિટ માટે પાણી મળતું હોવાની ગ્રામજનોએ ફરિયાદ કરી છે. પાણી ન મળવાની ગ્રામજનોને પાણી માટે સ્થાનિક સ્ત્રોત પર નિર્ભર રહેવું પડે છે. માણેકપર ગામની મહિલાઓ હાલ પાણી માટે સીમમાં જવા મજબૂર છે. પાણીના અભાવે માણેકપરમાં આજે 18મી સદી જેવી સ્થિતિ જોવા મળી રહી છે. પાણીની સમસ્યાને લઈને ગ્રામજનોએ સ્થાનિક તંત્રથી લઈ સરકારમાં મંત્રી રાઘવજી પટેલને પણ રજૂઆત કરી હતી, છતાં પાણીની સમસ્યા ઠેરની ઠેર રહેતા ગ્રામજનો વિફર્યા છે. ગ્રામજનોને પાણી નહીં મળે તો આવનારી લોકસભા ચૂંટણીમાં મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારી છે. Nal Se Jal Yojana અંતર્ગત ધ્રોલથી નવી પાઇપલાઇન નાખવામાં આવી હતી, છતાં પાણીની સમસ્યા ઠેરની ઠેર જોવા મળી રહી છે. માણેકપર ગામે એકાતર માત્ર 5 મિનિટ પાણી આપવામાં આવતું હોવાથી લોકોને પીવાનું પાણી પણ પૂરતું ન મળતું હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. પાણી ન આવતું હોવાથી ગ્રામજનો સ્થાનિક પાણીના સ્ત્રોત પર નિર્ભર રહેવું પડે છે. પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગ્રામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.